ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું મારા નવા વ્લોગમાં. આજે તારીખ થઈ ગઈ છે 22, 22 ને અને નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે. આજનો દિવસથી પહેલી નવરાત્રિનો પહેલો દિવસ છે અને અમારી સોસાયટીમાં પણ મસ્ત નવરાત્રિનું આયોજન છે. I hope કે તમારા બધાની સોસાયટીમાં મસ્ત નવરાત્રિનું આયોજન હશે. તો મને એવું લાગે છે કે હવે છે ને વ્લોગ સાંજે 7 વાગે મૂકે ને તો તમારી પાસે કોઈ પાસે જોવાનો ટાઈમ નહીં હોય, એટલે ટાઈમ ફેરવીએ કે કેમ એવું છે ને કાલના કોમેન્ટમાં તમારે બધાને કહેવાનું છે કે હું આપણો ટાઈમ સાંજનો 7 વાગ્યાનો છે. કાલે મેક્સિમમ કોમેન્ટ જે આવે ને કે ભાઈ ટાઈમ ફેરવવો કે નહીં, એ પ્રમાણે આ 10 દિવસ પૂરતી નવરાત્રિ પૂરતી આપણે ટાઈમ ફેરવવાની ઈચ્છા છે, પણ તમે બધા કહો તો. મસ્ત નવો દિવસ ચાલુ થઈ ગયો છે ને ગુલાબ એઝ યુઝ્યુઅલ પોતાના કામમાં કંઈક લાગેલી છે. તો બોલો, હે?
પેન્ટ ખુલાવે ખાધા કરો ને પેન્ટ ફિટ થયા કરે.
કોનું?
તમારે.
મારે પેન્ટ ફિટ થઈ ગયું, ખાધા કર્યું એટલે નહીં. બે આ ઓપરેશન કર્યું કે હાલવાનું તો હાવ બંધ છે કે નહીં, ખાવાનું મેં કાંઈ વધાર્યું નથી, એટલે જૂના પેન્ટ થોડાક ફિટ થઈ ગયા છે. એટલે એ પ્રોબ્લેમ એવો થયો છે કે અત્યારે અમારે બધાને જવાનું હતું એક પાણી ઢોળમાં, પાછળ એક માડી ઓફ થઈ ગયા, તમને બધાને કીધેલું થોડાક સમય પહેલાં. આજે એનું પાણી ઢોળ છે, અઠવાડિયે પહેલાં વાત થઈ હતી આપણે, અઠવાડિયે 10 દિવસ થઈ ગયા. તો આજે એનું પાણી ઢોળ છે ને એ જૂના પેન્ટ જે વ્હાઈટ કપડાં હોય ને એ બધા ફિટ થઈ ગયા છે, કેમ કે ઘણા સમયથી પહેરેલા નથી, પણ એ તો ફિટ થઈ ગયા ને એ તો વરસદી પહેલાં સીવડાવેલા, વરસ દોઢ વરસ પહેલાં, તો થોડાક થોડાક ફિટ થઈ ગયું છે. તેને પેન્ટ ખોલાવાની ડ્યુટી આપી છે, એટલે અત્યારમાં જો સવાર સવારમાં કામનો બોજ વધારી દઈએ એટલે થોડુંક એવું આવે લેડીઝને. બીજી વાત એ હતી કે કાલે છે ને ગુલાબે વ્લોગ બનાવ્યા હતા, બે ત્રણ વિડીયા આ ગુલાબે બનાવ્યા હતા અને મૂક્યા છે.
પણ અત્યારે નહીં જવું પડે એમ સામાન વધારે.
આપણે રોજ હમણાં એક એક બે બે વિડીયા બનાવીને મૂકે છે, તો તમને સારા લાગે છે તો કોમેન્ટમાં કહે જ છે કે સારા લાગે છે, પણ કાંઈ ખામી હોતી હોય ને કે એ વ્લોગમાં એ વિડીયામાં શું ખામી છે એ પણ કોમેન્ટમાં કહેજો.
અહીંયા વાહે નથી લીધી. કેટલા વાગે જવું?
તો ગુલાબની કોમેન્ટ વાંચીને એની ખામી સુધારવાની ખબર પડે.
હા, અમે જમવા ટાઈમે.
હું તો કહું છું પણ આપણું તો માનવામાં આવે તો આવે.
હા, એ તો અમે હારે આવશું.
અહીંયા ભાભી શું કામ, કોનો ફોન ચાલુ છે? કોણ છે?
એ તો બેલ મારજો.
ભાવના મસી.
હા, તે સારું તો.
બાજુવાળા.
હા હા, એ
આ બધા એટલે પાણી ઢોળમાં જવાનું પ્લાનિંગ હાલતું લાગે ને?
બસ ભાવના માસી.
પાણી ઢોળમાં જવાનું પ્લાનિંગ હાલતું છે ને?
મમ્મી જાય કે નહીં?
હા હા,
મોટા મોટા અત્યારે જાય બાઈ બધી જમવા ટાઈમે.
ઓકે.
મમ્મી, ભાવના માસીને
મારે તો અત્યારે નથી જવું. ફરી પાછી નીચેથી સિંગ આવી ગઈ છે, પણ હવે છે ને મને સિંગ ખાવાની બધે ના પડે છે. આપણી ફેવરિટ છે સિંગ. શેકેલી સિંગ હોય ને તો આપણે ખાવાનું હોય ને એ તે સ્કીપ કરી દઈએ ને તો હાલે, ખાલી સિંગ ખાઈ લઈને ટક કાપી નાખીએ એવું હાલે ખરું. પણ હવે ઘરેથી બધા ના પાડે છે ને તમે બધા કોમેન્ટમાં ના પાડો, કોલેસ્ટ્રોલ હોય ને સિંગ ન ખવાય તો નહીં ખાવ.
બસ થોડી લઈને થોડી બે એટલી ધીરે એટલી બેઠો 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 ચાલુ રાખે.
હે ભાવે ને એટલે ખાઓ.
એટલું જ લઈને બેહાય તો.
એટલી હોય તો ખાઈ જાઓ, ખાઈ જાવ તો મજા આવે મને. આવો, સારું. તમારે ઓલું ધુંજાવાળા ઓલું મુહૂર્ત કેદી છે? ખાઈ દીધું?
કીધું નથી, 3 દિવસ ખાલી છે, પાંચમું નહોતું, આઠમું અને નવમું.
તો એમ કેમ કરશો પાંચમું, આઠમું, નવમું?
એટલે એ આજ મને ફાઇનલ પૈસા હોય કે 3 દિવસમાંથી કયા દિવસે આપણે કરવું એમ. બુકિંગ હોય કે નહીં એ લોકોને?
પૂજા વહેલું કરાવી દે ને અમારે ઘરનું પૂજા કરે કોણ?
હું તો એને ઘરવાળાને લઈને આવે, એ હું મને કરી દે.
એના નથી કામ કરી દેતો કા?
ઘરવાળાને કરવા નથી દેતા ભાભી.
નોસ કરવા દે ને.
એને કીધું તું સાફ કરવા આવજે, તો એને ઘરવાળાને લઈને આવી, એ હું કરી દે.
આદમી તો શું કરી દે?
આદમીને થોડો આવડે આપણે.
આવડે જ ને. સિટી લાઈન જાઓ તો બધા જેન્ટ્સ લોકો કામ કરે છે.
સિટી લાઇટમાં
ભટાર.
મજા નો આવે.
અડાજણ. પોતા કર્યો.
પણ બાયો કામ કરતી હોય અમારે એટલે હારવાર કરવા લાગે કે નહીં? જેન્ટ્સ હારે ન કરવા લાગે.
કનુભાઈ ને અસ્મિતા માસી ને આવે છે ને, સંગીતા માસી.
જેન્ટ્સ આવે છે ને ગયા વર્ષે.
નહીં, બાયું ત્રણ આવે.
સંગીતા માસીના ઘરે જેન્ટ્સ નો આવ્યો એના ગામડેથી.
ઈ તો એના ગામનો છે, ગામનો હોય ને જેન્ટ્સ હારે કોઈ દી કામ ન કરે એટલે મજા ન આવે.
ફોનમાં જોયા કરો અત્યારમાં. હા.
નાનાને જોઉં છું.
કોને?
મારા નાનાને.
તમારા નાના ને? ઓહો, હેલો. ઓ, શું કરે છે આ?
સા બનાવે છે.
આ બાબા તો 100 વર્ષ ઉપરના છે તો હાથે ચા બનાવે છે. હો કેટલા 100 વટી ગયા નહીં હોય? હે, આ છે ને નૈના ભાભીના નાના છે, ગામડે રહે છે, નિંગાળા ગામ, અંટાળા ને. આજે ઘેરે આવવામાં થઈ ગયું છે થોડુંક મોડું, 1:30. એટલે છોકરાઓ આવી આવી ટ્યુશન વૈયા ગયા હશે કદાચ, કે ન ગયા હોય તો હજી બેઠા હશે ફોન લઈને આવી રીતે. અને નાનો દીદી ફોન મૂકે છે, હજી મૂકે છે. તમે આવો ને તરત આમ ફોન લઈ લો, શું કરો આમ કપડા?
જમવા બેસી ત્રણ રોટલી ખાધી આજ.
ઓ my God, ત્રણ રોટલી? તો કેમ લંગડી આવી તો?
કાંડામાં દુખે છે થોડું.
કાંડામાં? હા.
કહેવાય આને.
એના મમ્મી પપ્પાને પગ દુખતા હોય, છોકરીને દુખે જ ને કા?
હા, નોરતામાં જ દુખે.
તઈ હું નોરતામાં દુખે, કાલે તો નોરતા પછી તારે એનું કોઈ ઓલું ભરી ને ઊંધી બેરી સાહેબ, બદલી લે, બદલે ઊંધી બેરી ટીલી.
પછી ઉપર ઉપર સડો જ પહેરવાનો.
આળ હોડી તો જો એ લેંગી હું. બોલો નેતુભાઈ, તમારે કાલે પિયાનો વગાડ્યો ને એના બહુ વખાણ આવ્યા છે. આમ હવા ન કરાય, thank you કહેવાય. હવા ન કરાય, thank you કહેવાય. આમ હવા મોગો હવા કરતો એવું મોટું કરે.
ટેલેન્ટ તો ભરી ભરીને પડ્યું છે.
તો બહાર નથી કાઢતો.
બહાર નથી કાઢતો, નથી કાઢતો ને કાઢ થોડુંક બહાર કાઢ, આમ જોતો ખરા, જોતો.
ઈ પેટ તો ટેલેન્ટ નથી.
બહાર કાઢ ને કર, હજી વધે જાય આ બધું. બોલો, ટેલેન્ટ એના બહુ ભર્યું છે ને, એ બહાર નથી કાઢતો, એનો હિસાબે આ શરીર વધી ગયું છે. તો તમે બહાર જમી આવ્યા તો એટલું બધું વાસણ ને ઉટકવાનું એવું જ. બોલો, જમી આવ્યા? લાડવા ખાઈ આવ્યા માડીના?
તમે હા.
અમારી સોસાયટીમાં માડી વહી ગયા હતા, લાડવા ગુલાબના ભાભીને બધા ખાઈ આવ્યા છે અને આપણું એકલાનું લંચ બાકી છે હવે. તો લંચમાં શું છે? હે, રોટલી તો છે, શાક એનું છે, બટેકાની ચિપ્સનું શાક છે ને છાશ, તો ત્રણ વસ્તુ છે ટકાટક. તો ચાલો જમી લઈએ.
ગુલાબ ને
હે,
આખી સોસાયટી ખુઈ ગઈ છે.
આખી સોસાયટી અને આપણે બાકી એમ ને?
ખુઈ ગઈ હશે એમ.
તઈ હું તઈ કેટલા 2-1.5 વાગે આવે, કઈ ખબર પડે કે નથી પડતી?
ચાલુ જ રે 2 વાગ્યા સુધી. ધર્મશાળા જેમ ચાલુ જ રે.
ધર્મશાળાની જેમ સત્તા હોલ શું કે સત્તાધારની જેમ એક ધારું ભોજન છે.
ખબર તો આને જ કેટલી પડે છે.
હા.
પોતે હવાનો આવે એટલે 9:30.
હા, સવારે 9:30 આવે, બપોરે 1:30 વાગે આવે. કઈ મેળ છે કે નહીં? કઈ આ બધા નવરા નથી થવા દેતા.
બીજાને કે
તઈ હું બીજાને પછી કે મારી ને મારી ફરિયાદ હું ન કરું. ઓહો હો હો, બંને મસ્ત નવી હાડીઓમાં શું છે આ બધું?
સાઈઝ છે.
ક્યાં જવાનું આયોજન હાલે છે? હે,
ચલું ને તેડવા આવે ત્યાં જાવું છે.
મારા પ્લાન સગાઈમાં અમને જ લઈ જાઓ. બોલો, મારા પ્લાન સગાઈ જવા જવું છે, અમને લઈને જ જવા. હું છે કી બાજુ જાવ છો?
ચલો, તેડવા આવે ત્યાં જાવું.
બસ જલુબેન તેડી જાય છે નિરાતે નિરાતે.
પછી ત્યાંથી ઓલા માણસા વાળા ત્યાં જમવાનું છે ને, હસમુખભાઈ ત્યાં જમવાનું છે,
હે, હસમુખભાઈ,
એન ભાઈ ને
હા, અશ્વિનભાઈ ન્યા, સુરન્યા,
અશ્વિનભાઈ
ત્યાં જમવાનું અને મારે જવું છે.
ભીખાભાઈ ન્યા. હા હા, ઓ વાસ્તામાં જવાનું છે એમ ને?
જમીન સાંજે
તમારે વિનુભાઈની ઘેરે. ઓહો હોય, આ લોકોને જલસા છે. બપોરે દાડાનું ખાય, સાંજે વાસ્તાનું ખાય,
સાંજે નોરતન નાસ્તા.
સાંજે એની બધી નોરતન નાસ્તા, જલસા છે. ત્યારે સિંગ શેકી છે મસ્ત.
વેદાને ઉઠાડતા જવું તમે.
અને આ શું છે? ઘી, ઘી થાય છે.
હમ
વાહ.
વેદાને ઉઠાડતા સારું.
વેદાંતને ઉઠાડી દઈએ. હાલો,
ખાવીશ ખોલ દો.
નહીં ભાઈ, એ બધા બોલશે બધા.
હાથે ફોલ લે, હાથે ફોલ લે. હા, એટલે તો કાનમાં ઇયરફોન નાખીને હુઈ જાય. આ કઈ ટેવ હારી છે? હે વેદાંત, 4 વાગ્યા ઊભો થાય. હે મોઢું એને મમ્મી ઉઠાડવાનું કે પપ્પા હુવા દેવાનું કે ભાઈ હવે તમે બે નક્કી કરીને છે, નક્કી કરવાની પ્રમાણે ઉઠાડો તો ઉઠાડી દો. કાનમાં ઇયરફોન નાખીને હુઈ ગયો.
તો છે ટ્યુશન ના.
મારે નથી સાટવાલા.
આપણે જે આવે ને એવો પ્લાન હોય.
એને સ્પ્રેનો બહુ શોખ, પણ એ ગમે એવો સ્પ્રે હોય ને અઠવાડિયામાં પૂરો કરી દે પાછો, એટલો સાટે.
ઓલો મોટો તે બહાર કાઢ્યો તો.
નહીં તો અહીંયા તો અહીંયા જ કામ છે મારે, જલ્દી.
જો પાછા બે સ્પ્રે લઈને આવ્યો. નકરો હું આનાથી હું ફાયદો?
બસ આનંદ.
એની કરતા નાઈ લેતો હોય તો
નાવાનું નાવાનું ન કઈ.
સ્પ્રે ન છાંટવો પડે એમ કહું.
એટલું બધું ગંધાઈ જાય શરીરને, એટલું બધું નાવાનું બાકી નથી રાખતા કા?
એ જ ના. ઓલું કઈ બાકી ન
મારે તને એ કહેવું હતું, એ ટીલી સાંભળ તો, હું બપોરે તું જ્યારે ટ્યુશનમાંથી આવ્યો, કેટલા વાગે આવ્યો ટ્યુશનમાંથી?
બે બે ટાઈમ તો નાય છે, બે ટાઈમ.
ફોન
3 વાગે આવીને પછી સીધો ઉપર વયો જા રૂમમાં. રૂમમાં શું કર્યું
ફોન જો.
તો પણ ઉપર રૂમમાં શું કામ એકલો જઈને જો?
ફોન ઉપર હોય તો મમ્મી ને અમે બે જોતા હોય.
તો હેઠો વહી આવતો હોય તો સ્કૂલેથી આવ્યો તો ફોન જોતો હોય, ટ્યુશનમાંથી આવ્યો તો ફોન જોતો હોય.
એ ભાઈ, સ્કૂલેથી આવી તો હું જઈ 2 મિનિટ ફોન લઈ આવો, તમે આવો.
એ હોત જોવે.
કોણ
તાર મમ્મી, તાર મમ્મી તું બે.
હે, ફોન મમ્મી બે બ્લોગ જોતા હોય.
બપોર બ્લોગ જોવે આખો દીમાં? કાંઈ વાંધો નહીં.
એ એક બ્લોગ જોયો પછી બે હુઈ જાય.
હા, પણ હવે છે ને સ્પ્રે ઓછા કરજે અને નાવાનું વધારે રાખજે, ઓકે?
હા ભાઈ.
ટાઈમે નાહી લેવાનું આપણે.
હા.
8 વાગ્યામાં 10 મિનિટની વાર છે ને ઘેરે આવી જાય. એટલે બા તો ઘેરે છે. મેં તો સાંભળ્યું તો તમે વિનુભાઈ અહીંયા રોકાણા.
હમ
રોકાવાનું હતું જ નહીં.
હે
મુકેશભાઈ બસ ન રોકાણું.
હમ હમ.
વિજયભાઈ નો રોકાણ, મુકેશભાઈ રોકાણો તો રોકાત.
મુકેશભાઈ.
ઓય, હું બોવણી થઈ હતી ને મને ગિફ્ટ મળી.
એવું કેમ? હા
મુકેશભાઈ કે મારે કપડા લેવાના છે દરજીની દુકાને, કાલ જઈશ ને દેહમાં.
હા, કેમ?
ત્યાં ગીતાબેન ફોન
હા, પાણી રોડમાં જવું પડે ને.
હે, મને ગિફ્ટ મળી જો, બોવણી થઈ હતી ને તે.
હા, ઓહો હો, અરે વાહ, મસ્તી ના ભાવ લાવ્યા આ વખતે. હારામાં હારો એવું ગવણીમાં અત્યાર સુધીનું.
અને પેલા એક વસ્તુ આવી હતી.
પણ આ હારા મસ્ત વસ્તુ છે,
અને પેલા આ વસ્તુ આવી હતી.
મસ્ત સુપર ફેન્ટેસ્ટિક ગિફ્ટ આવી.
એન પેલા આ વસ્તુ આવી હતી.
લે, આ મેં નહોતી જોઈ ગિફ્ટ આવી હતી, આવી આમ જોયું તું, પણ તારે ગિફ્ટ આવી મને નહોતી ખબર એમ.
એમાં એ જ કહું છું, મારે ગોવાણી હતી, ભગવાને અટાણું દીધી.
હા,
અટાણું ગોવાણી હોત તો કેટલું લાવત.
વિમળાબાઈ ચેનલ છે.
મેં જોઈ વિમળાબાઈ ચેનલ ચાલુ કરી વજન કે ઓલાની વજન ને એણે પેલો માતાજીનો ગરબો ચાલુ કર્યો છે.
ભજન ગાવાનું.
તો મસ્ત ચેનલ ચાલુ કરી છે મોટા ભાઈ, બધા સબસ્ક્રાઈબ કરજો.
કેમ પણ આમ નહીં, ઈ નહીં, આ જો ને.
પરેશભાઈના બા.
આય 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 આય,
હા
આ લીધું જાને, તાર મમ્મી એ લીધું ઈ.
આ કેમ? આ કેમ?
હા, આ લીધું તો ખોટું બોલીને જાને.
આ કેમ પણ?
એમ નહીં, મીડિયામાં લીધું એમ કે.
તો અચ્છા, વેડિયામાં મેં
મીડિયમ મીડિયમ.
નહીં, આ કેમ પણ?
કીધું વેસાતું લીધું.
નહીં, આમ મીડિયમ.
મસ્ત છે, કીધું ખરા, સુપર છે. ક્યાં તું ગોણી થઈ ત્યાં?
ચાહતની ઘરે.
ચાહતની ઘેરે હતી એમ ને?
આજે કલેજીની ભેળ ખાવાના.
ઓ શું છે?
કલેજીની ભેળ ખાવાના.
ઓહો, ભીડ.
હાલો બેહો તમે એક બાકી.
હાલો, ક્યાં ગયા બાળકો, છોકરાઓ ક્યાં ગયા બધા?
બે બે
ખાઈ લીધું રીતે હોવ છે.
બોલો, બધા ખાઈ લીધું.
હવે આમ જો, હવે કુર્તા લેવા આપે
આજે પેલી નોરતા ચાલુ થઈ છે અને આપણે નવરાત્રા રહ્યા છે, હવે આપણે કઈ ખાવાનું છે નહીં.
નથી કહું.
નહીં, આ સવારનું ક્યાં મેં કઈ ખાધું છે?
એ ભાખરી ખાઈ લે કેમ નોરતા છે એટલે બે ભાખરી ખાઈ
નહીં નહીં, કાંઈ નહીં ખાવું.
બે ભાખરી ખાઈ કે બે ભાખરી ખાઈ લો.
હું તારી વાટે હતી કે.
આજથી નવરાત્રી. હારો હાલો. હિયુ બેન, હિયુ સણિયા સોળી પહેરી આવવાની. આ લે, ત્યાં નહીં જવા દઉં હું. જા સણિયા સોળી પહેરી પેલા. આ થોડું હાલે નાઇટ ડ્રેસમાં કોઈ ગરબા લે.
મને ન ગમે કે ચણિયા ચોળી.
જા સણિયા ચોળી પહેરી. જો જાનું સણિયા ચોળી પહેરીને આવવાની છે આગળ. હું ના આ જો તો નીચે સુધી નાડી લપડે સ્ટેટ પગ ના
મને ન ગમે કે.
નહીં કે મેં. જો નોરતાની શરૂઆત થઈ ગઈ છે, માતાજીના દર્શનથી આરતી થઈ ગઈ અને હવે ગરબા ચાલુ કરવાના છે. બધા ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને આવી ગયા છે, બરાબર ને દીદી? તો હવે આજથી 10 દિવસ નોરતાની ધૂમ, નવરાત્રી રમઝટ. આમાં અમારે સોસાયટીમાંથી કોઈ રમઝટમાં ક્યાંય જવાનું નતો, ક્યાંય નહીં, એક દી નથી જવાનું, ના એક દી નહીં. તો બધા આદમી અહીંયા બેસી ગયા અને લેડીઝ એ બધા અહીંયા છે. હવે આગળ ગરબા ચાલુ.
નાસ્તાનું મસ્ત આયોજન થઈ ગયું છે. શું છે ભાઈ વસ્તુ આપણે આજે પહેલા દિવસે? કોલેજન ભેળ. સુપુત્ર બાબુલાલ નાડાનો છોકરો હાર્દિક નાડા, દિલીપભાઈ પોકિયા, નહીં પોકિયા નહીં, દિલીપભાઈ હાવલિયા, વિજયભાઈ, વિવેક, હાલો બધા મસ્તીનો મહેનત કરવા મળ્યા છે. હે મમરા કઈ કઈ વસ્તુ છે ભાઈ? હે ચેતનભાઈ મમરાવાળા.
પેલા જૈન ભેળ કાઢી જો. જૈન, નૈતિક, નૈતિક કેમ છે? રેડી છે ને ભાઈ? નાસ્તો નથી ખાધું?
ક્યાં કાંઈ ખાધું?
અરે આ તો ખાલી હોય એવું લાગે ડીશ. પેલા એ નાડા, આને કેમ ખાલી ડીશ આપી?
મારી કઈ શું આપો?
આ નૈતિકને કેમ ખાલી ડીશ આપી? એ કે મેં ક્યાં કઈ ખાધું છે? બોલ, અને ખાલી ડીશ આપી.
આને ઊભા કરો, એનું મેનેજમેન્ટ સારું નથી.
ભાઈ રેડી છે ને? ભેળ રેડી છે ને છોકરાઓ? સમજી તો પડી લઈ લે. હા, શું બોલ, કેટલી ડીશ ખાધી? આમ સારી છે તો મને ખબર. દોઢ. શાબાશ, રાડો પીઓ. હજી ખાવી મારા દીકરાને? તો જાઓ, વજન આપણો ઘટવાનો છે ગમે આમ ગરબા લઈ. હા, વજન ઘેરથી કરીને કઈ લાવજે.
જો અત્યારે ફર્સ્ટ ક્લાસ નવરાત્રી પૂરી થઈ ગઈ છે. તમે જોયા, અમે દોઢિયા ને બધું લીધું અલગ અલગ સ્ટેપમાં. હે તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ટાટા.